હેલો મિત્રો, નવા વિડીયો સાથે આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરીશું તમારા રેશન કાર્ડમાં આ મહિને એટલે કે ડિસેમ્બર બે હજાર ચોવીસમાં કેટલું અનાજ મળશે. તો એના માટે ચાલો મિત્રો, મોબાઈલની સ્ક્રીન પર અને આપણે my ration એપ્લિકેશનની મદદથી જોઈએ. હવે મિત્રો, my ration application તમે ઓપન કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ આવશે. આમાં ઓલરેડી મિત્રો રજિસ્ટ્રેશન અને લોગિન કરેલું છે, એટલે ઓપન કરશો એટલે મિત્રો અહીંયા જે તમે પિન સેટ કરેલો છે એ ચાર અંકનો પિન અહીંયા એન્ટર કરવાનો રહેશે. પિન એન્ટર કરી અને ત્યારબાદ મિત્રો અહીંયા નીચે લોગિનનો ઓપ્શન છે, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના કંઈક Interface છે જે જોવા મળશે.
Success.
અહીંયા મિત્રો ઓપ્શન જોવા મળશે મળવાપાત્ર જથ્થો, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના કંઈક ઇન્ટરફેસ આવશે. અહીંયા ઉપરની તરફ તમારા રેશન કાર્ડ નંબર જોવા મળશે. ત્યારબાદ અહીંયા નીચે ઓપ્શન આવશે કોડ દાખલ કરો. અહીંયા મિત્રો જે બ્લેક બોક્સમાં જે કોડ દેખાય એ કોડ આપણે અહીંયા દાખલ કરવાનો રહેશે. કોડ દાખલ કરી અને નીચે મિત્રો ઓપ્શન છે વિગતો બતાવો, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા તમે જોઈ શકો છો ડિસેમ્બર મહિનામાં તમારા રેશન કાર્ડમાં જેટલો પણ મળવાપાત્ર જથ્થો હશે એ બધો જથ્થો મિત્રો અહીંયા જોવા મળશે. તમે અહીંયા જોઈ શકો છો. આ રીતે તમે પણ તમારા રેશન કાર્ડની વિગત છે જે ચેક કરી શકશો. તો આશા રાખો મિત્રો વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને આપણી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા અવનવા વિડીયો કાયમી માટે તમને મળતા રહેશે.